શું નામ છે મારા ભાઈ તમારું?
મારું નામ નરેન્દ્રસિંહ છત્રસિંહ ઝાલા.
બરોબર. કયા ગામ રહેવાનું?
અત્યારે હાલમાં અંજાર રહું છું. મૂળ વતન અમારું વાંકાનેર તાલુકાનું વઘાસિયા ગામ છે.
બરોબર. હવે શું તકલીફ હતી મારા ભાઈ તમને?
મને ખંભામાં તકલીફ હતી, નસ દબાતી હતી.
કેટલા વર્ષની તકલીફ હતી?
મને સાત વર્ષની તકલીફ હતી.
બરોબર. અને અહીંયા કેટલ- કેટલી વાર આયા અંજાર મારી જોડે?
બે વખત.
કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા પૂરેપૂરો ફરક પડી ગયો.
ઉતાળું બોલો.
સો ટકા પૂરેપૂરો ફરક પડી ગયો ને હવે શરીરમાં એકદમ રાહત છે મને.
એમને અમારું કામકાજ કેવું લાગ્યું તમને?
એકદમ સરસ.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. આજે તારીખ છે સાત અને સાતમો મહિનો અને બે હજાર પચીસ. મારું નામ છે ANVAR BHAI VAIDH, અંજાર વાડા. અને મારી ઓફિસ બે દિવસ ચાલુ હોય છે અંજારમાં, સોમવાર અને મંગળવાર સવારે નવથી બે વાગ્યા સુધીનો ટાઈમ છે. અને હવે એમના ભેરા ભાઈ આવ્યા છે, એમનેથી આપણે થોડીક ચર્ચા કરીએ. શું નામ છે ભાઈલું તમારું?
નિલેશભાઈ.
આખું બોલો.
નિલેશભાઈ સોલંકી.
કયા ગામ રહેવાનું?
વેરાવળ.
બરોબર. અહીંયા શું કરો છો અંજારમાં?
અહીંયા નોકરી.
બરોબર. અમારું કામકાજ કેવું લાગ્યું નિલેશભાઈ તમને?
અરે એકદમ સારું હો.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને મારો કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. અને અંજારમાં જ્યારે તપાસ કરાવવા આવો મારા વાલાઓ, એટલે ફોન કરીને ઘરેથી નીકળવાનું, ફોન કર્યા વગર નીકળવાનું નહીં. અને અંજારનું એડ્રેસ છે નવી કોરટ, વીડી ચાર રસ્તા અને વીડી ચોકડી ઉપર આવી અને પારસ કોમ્પ્લેક્સ, ઓફિસ નંબર બાર, શટર ઉપર લખ્યું છે ANVAR BHAI VAIDH, અંજાર વાડા. અને આપણે આજે હિન્દુસ્તાનની વાત કરીએ તો આપણી અઢારે વરણ પૈસાવાળી નથી. દવા લઈ લઈને થાકી ગયા હોય અને પૈસાનું પાણી કરી નાખ્યું હોય અને હરેરી અને ખાટલામાં સૂઈ ગયા હોય તો આ વિડીયો એમને શેર કરજો અને વિડીયાના માધ્યમથી અંજારની અંદર પહોંચી આવશે. તો આપણી એકદમ દેશી દવા છે, કોઈ શરીરને હાર્ડ અસર કરતી નથી. અને જૂનામાં જૂનો ઘૂંટણનો ઘસારો હોય પચાસથી સાઠ વર્ષ સુધીનો, તો આપણે ઓપરેશન વગર મટાડી આપીએ છીએ. અને ઘૂંટણની અંદર જગ્યા થઈ ગઈ હોય તો પણ મટાડી આપવામાં આવશે. અને શરીરમાં મગજથી કરી અને ઠેઠ પગના તળિયા સુધી કોઈ પણ જાતની નસ દબાતી હશે મણકાની નીચે, તો પણ એની સારવાર કરી આપવામાં આવશે. અને સંધિવા આધે આધા પકડાય તો પણ એની સારવાર કરી આપવામાં આવશે. અને ઘણા લોકો કહે છે સાયટિકા, પણ સાયટિકાની દવા મળી જશે.
અને એની સારવાર કરી આપવામાં આવશે. પહેલાં વૈધ જ હતા અને અત્યારે વૈધ જ છે. અત્યારે જેને જેને હિન્દુસ્તાનની અંદર દેશી દવા ખાધી અને દેશી દવાનો ઈલાજ કર્યો છે, અત્યાર સુધીમાં એને સો ટકા રિઝલ્ટ મળ્યું છે. મહેનત કરો એટલે ફળ મળે. એટલે મારું કામકાજ દેશી દવાનું છે, એકદમ દેશી દવા. તો મારું નામ છે ANVAR BHAI VAIDH, અંજારવાળા.